ધારી અને ધારી વિસ્તારના રોડ રસ્તા, લોકો વેધક સવાલો કરી રહ્યા છે. એ વિસ્તારમાં જેવી કાકડિયા આ બીજી ટર્મ પૂરી થશે એમની. એ જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે એવી વાતો કરતા હતા કે વિકાસ કરવા માટે થઈને હું પાર્ટી બદલી રહ્યો છું, ભાજપમાં જઈશ, સરકાર સાથે તાલમેલ મેળવીને હું આ વિસ્તારના જે કામો લટકી પડેલા છે, અટકી પડેલા છે, એને હું કરી બતાવીશ. પણ આવું કશું જ ન થયું. ફક્ત ને ફક્ત વાયદાઓ. ખાતમુહૂર્તો તો બહુ થાય છે અહીંયા, પણ એ પ્રમાણેના કામો નથી થતા.
કે વિજય જયંતિભાઈ.
આપનું ગામ?
હુડલી.
હુડલી. તો આ રસ્તાને લઈને આપનું શું કહેવાનું છે? આ રસ્તો બરાબર છે કે કેવો છે આ રસ્તો?
બહુ રસ્તાની હાલત ખરાબ છે. ઘણા ટાઈમ કરવા રજૂઆત કરવા છતાં અમારા રસ્તામાં કોઈ ધ્યાન કોઈ કાંઈ દેતું નથી અને કેટલાય ટાઈમથી હેરાન થાય છે. અને જો કોઈ બીમાર હોય તો કોઈ વાહનવાળા કોઈ ચલાલા આવવા માટે તૈયાર થતા નથી, કોઈ રસ્તામાં ધ્યાન દેતા નથી ઘણી રજૂઆત કરવા છતાં. અને બહુ પરિસ્થિતિ ખરાબ છે. ઘણા ટાઈમથી આવો ને આવો રસ્તામાં કોઈ એક્શન લેતું નથી ઘણી ફરિયાદો કરવા છતાં.
તમારા ગામના સરપંચે રજૂઆતો કરી છે?
હા, એ કહે છે રજૂઆત કરી છે, પણ કહે છે ચાલુ થઈ જશે, થઈ જશે. જેવીભાઈ ને જેવીભાઈ કાકડિયા છે આપણા ધારાસભ્ય.
બરાબર, એમને રજૂઆતો કરી છે ગામમાંથી?
હા, એમને રજૂઆત અવારનવાર કરવા છતાંય કહે છે કે થઈ જશે, થઈ જશે.
રોડ વિશે તમારું શું કહેવું છે?
હું બે ટાઈમ અહીંયા હાલું છું, સવાર અને સાંજ. આ ગાડી નવી લીધી હતી ને તોય પતી ગઈ છે. અને એટલો ખરાબ રોડ છે તો 5 મિનિટનો રસ્તો છે ને અડધી કલાકે પહોંચીએ છીએ. અને રાતે આવું જાવું આ તે તો ધીમી ગાડી હાંકવી પડે છે. અને
ધારી વિસ્તાર ચલાલાથી હુડલી એટલો બિસ્માર રસ્તો છે, ભયંકર રસ્તો છે. જનતા ત્રસ્ત બની છે, હેરાન પરેશાન છે. ત્યાં કોઈ વાહન જતું નથી, મહેમાનો પણ આવતા નથી અને કોઈ બીમાર હોય તો બહુ જ તકલીફો પડી રહી છે. જેવી કાકડિયાને વારંવાર રજૂઆતો કરવામાં આવી છે. દર વખતે જેવી કાકડિયાએ આ ગામના લોકોને લોલીપોપ આપ્યો છે. આ ગામના પૂર્વ સરપંચને ભાજપ છોડવી પડી. ગામના લોકોએ એવું કહ્યું કે તમે ભાજપ સાથે છો કે ગામ સાથે? જો ભાજપ સાથે હો તો ગામને છોડી દો અને જો ગામ સાથે હો તો ભાજપને છોડી દો. આવા વેણ આગેવાનોને સાંભળવા પડે છે. આ એમએલએ જે પોતાના હિત માટે લાગતા વળગતા મળતિયાનો વિકાસ કરી રહ્યા છે, પણ જનતાનું એક કામ થતું નથી.
ખાતમુહૂર્તો કરવાની વાતો, ટેન્ડર થઈ ગયાની વાતો, એજન્સીઓને કામ પણ અપાઈ જાય છે, પણ પછી કામો નથી થતા. શું એજન્સી સાથે લાગતા વળગતા મળતિયાનો જે ભાગ બટાઈનો મામલો હશે એ નડતો હશે? કારણો શું? 8-8 વર્ષ થયા એ ચલાલાથી દેવળા જતો માર્ગ, એ ચલાલાથી હુડલી જતો રસ્તો બનતો નથી. સરપંચ સહિત તમામે રજૂઆતો કરી, પણ કોઈ ધ્યાન આપતું નથી. લોકો ત્રસ્ત છે ને આ ભાજપના નેતાઓ બધા મસ્ત છે.
શું કેવું છે આ રોડ વિશે?
મારું ગામ હુડલી. મેં અવારનવાર ઘણી વાર રજૂઆત કરી ધારાસભ્ય સરકારશ્રીને. અમે મતદાનનો બહિષ્કાર કરવાની કોશિશ કરી હતી, પણ અધિકારીઓ આવી અને અમારું સુલેહ સમાધાન કરી ગયા અને અમને કીધું તમને વરસ દિવસની અંદર રોડ કરી દેવો. હજી વરસને બદલે આ 3 વર્ષ થવા આવ્યા, હજી કાંઈ રોડના એંધાણ નથી. અને ગામમાં કોઈ બીમાર પડે ને 108 આવે તો વાયા ધારગણી કે વાયા સતડિયા થાય અને 17-18 કિલોમીટર ફરીને આવે ને જ્યાં ત્યાં પૂગે ત્યાં માણસ દમ તોડી દે છે. એવી પરિસ્થિતિ આ થાય છે આ રોડમાં.
એની સરકાર કાંઈ ધ્યાન નથી દેતી?
સરકારને કાંઈ પડી જ નથી. ગમે એટલી રજૂઆત કરો તો કાંઈ કાંઈ ધ્યાન આ થઈ જાય, આ થઈ જાય, થઈ જાય એમ જ કહે છે. હવે અટાણે તમે થઈ ગયા.
ધારાસભ્યના આંખ આડા કાન છે.
તો તમારું શું કેવું છે આની વિશે, રોડ વિશે કે ધારાસભ્યને, કોઈને નેતાઓને?
એ બધાના આંખ આડા કાન છે સાહેબ.
ઘણી વાત
એ બધાના આંખ આડા કાન છે, બધાને ખબર જ છે. આ રોડ બનવાથી 5 ગામનો વિકાસ થાય એમ છે. તુલસીશ્યામ હાઈવે આ નીકળે તો શોર્ટકટ થાય છે પર્યટકો માટે, અને વચ્ચે જે 5 ગામો છે એનો પણ વિકાસ થાય એમ છે. પણ કોઈને કાંઈ ધ્યાન દેવાનું ગણતરી છે નહીં આમાં. છોકરાઓ આ હુડલી ગામમાં છેલ્લા 14 વર્ષથી એસટી બસ ભાળી નથી. ગરીબ મા બાપ હોય એના બાળકોને એને રિક્ષા બાંધીને મૂકવા જવા પડે છે ચલાલા ભણવા માટે.
તો વાહન વાળા કોઈ આવતા નથી,
સુવિધા નથી.
સરકાર કાંઈ ધ્યાન આપતી જ નથી.
રસ્તા વિશે તમારું શું કહેવાનું છે?
બહુ ખરાબ પરિસ્થિતિ છે રોડની, એક્સિડન્ટ થવાની શક્યતા રહે છે. અને બીજા નંબરમાં ચલાળાથી હુડલી કોઈ વાહન વાળો ભાડે આવવા રાજી નથી.
વાહન તરીકે એમ નથી.
બીજા નંબરની વાત છે કે કોઈ વાહન છે તો અમે ચલાળાથી અત્યારે અહીં સુધી પૂજ્યા તો અમારા ગાડીના ફેસિંગ બળી ગયા અને પેલા બીજા ગેરમાં ચાલે, ગાડી એવરેજ ન આપે.